અરવિંદ રાઠોડ ગુજરાતી સિનેમાના દિગ્ગજ અભિનેતા. ગુજરાતી ફિલ્મોના દર્શકોને ખૂબ જ પરિચિત એવા અરવિંદ રાઠોડ એક અનોખા અને પ્રતિભાશાળી અભિનેતા હતા. તેમણે ગુજરાતી સિનેમામાં ખલનાયકની ભૂમિકાને એક નવી ઊંચાઈએ પહોંચાડી હતી. નાટકથી ફિલ્મ સુધી. અરવિંદ રાઠોડે તેમની કારકિર્દીની શરૂઆત નાટકોથી કરી હતી. ત્યારબાદ તેમણે ગુજરાતી ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કર્યું અને ટૂંક સમયમાં જ લોકપ્રિય થઈ ગયા. ખલનાયકની છાપ. તેમણે મોટાભાગે ખલનાયકની ભૂમિકાઓ ભજવી હતી અને તેમની આ ભૂમિકાઓ દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી. તેમણે ખલનાયકની ભૂમિકાને એટલી સારી રીતે નિભાવી હતી કે લોકો તેમને વાસ્તવિક જીવનમાં પણ ખલનાયક સમજતા હતા. સંવાદોની અનોખી શૈલી. તેમની સંવાદ બોલવાની અનોખી શૈલી અને શારીરિક ભાષા તેમની ઓળખ બની ગઈ હતી. વિવિધ પાત્રો. ખલનાયક ઉપરાંત તેમણે હકારાત્મક પાત્રો પણ ભજવ્યા હતા અને તેમાં પણ તેઓ સફળ રહ્યા હતા. લાંબી કાર.